Kheda જિલ્લાના મહેમદાબાદ તાલુકાના વાંઠવાડી ગામે આવેલી સરકારી જમીન બહાર વેચાઈ ગયા હોવાનું સામે આવ્યું. સરકારી બાબુઓની આળસ અને બેદરકારીને કારણે જમીન બહાર વેચાઈ ગઈ હોવાનું સામે આવતા ખળભળાટ મચી ગયો. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડને 1979માં સંપાદિત થયેલી જમીન ભેજાબાજો દ્વારા બહાર વેચાણ કરી દેવાઈ છે. રૂપિયા 5 કરોડથી વધુની કિંમતની જમીન દસ્તાવેજ કરી વેચી દેવાઈ હતી અને સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને જાણ થતાં તાત્કાલિક એસઆઈટીની રચના કરી એફઆઈઆર દાખલ કરવાની સૂચના આપી. મહુધા સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા મહેમદાબાદ પોલીસ મથકે 8 લોકો વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે. તલાટી કમ મંત્રીના જણાવ્યા પ્રમાણે તેમને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. ત્યારે મીડિયા સમક્ષ તલાટી કમ મંત્રીએ સરકાર અને અધિકારીઓને ખુલાસો કરવા માટે એક તક આપવાની વિનંતી કરી હતી.
તારીખ 8/1/2026ના રોજ મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે મહુધાના સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા એક લેખિત ફરિયાદ અત્રેના પોસ્ટે આપવામાં આવેલ, જે ફરિયાદમાં તેઓએ ઉલ્લેખ કરેલ છે કે મહેમદાવાદ તાલુકાના વાંઠવાળી ગામે બ્લોક નંબર 845 836 વાળી જમીન કે જે 1979માં મૂળ ખેડૂત માલિક દ્વારા સરકારશ્રીમાં સંપાદન કરવામાં આવેલ હતી, પરંતુ તેની દુરુસ્તી થયેલ ન હોય તેનો ગેરફાયદો ઉઠાવી ફરિયાદમાં જણાવેલ 8 જેટલા આરોપીએ ભેગા મળી એકબીજાની મદદગારીથી જમીન પર ઊભા કરવામાં આવેલ મહેસૂલ સિંચાઈ વિભાગના જર્જરિત મકાનો જમીન દોસ્ત કરી તોડી તે જમીનના દસ્તાવેજ કરી અને વેચી મારી.
અહીંયા વાંઠવાડી ગામે બ્રિજના નીચે આ બાજુ જે જમીન આવેલી હતી એ અત્યારે સિંચાઈ વિભાગનું કહેવું એમ છે કે ભાઈ 1979થી 80 દરમિયાનમાં આ સંપાદન કરવામાં આવેલી હતી જમીન અને આ જમીન સિંચાઈ વિભાગને સોંપવામાં આવેલી હતી, જેની અંદર 10 ઓરડીઓ હતી. પણ એ સંપાદનની અસર એ 7/12 ઉપર આવેલી હતી નહીં અને જે પેલી દુરસ્તી કરવાની હોય કે જે સંપાદન થયું હોય એ ગુંઠાની જમીન એ સિંચાઈ વિભાગે પોતાના નામે કરાવવાની હોય, એ નામે થયેલી હતી નહીં.
ગઈકાલ તારીખ 8/1/8/1/26ના રોજ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીએ મહેમદાવાદ પોલીસ સ્ટેશન અંદર બીએનએસ કલમ 318(2), 324(3), 324(5), 329(3), 61(2)(a) મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે, જેમાં વાંઠવાડી ગામના કુલ 8 આરોપીઓ છે અને વાંઠવાડી ગામની બ્લોક નંબર 885 અને 836 નંબરની જમીન સંબંધે છે. એ જમીન 1979ની અંદર વળતર ચૂકવીને સંપાદન કરેલી હતી. એ જમીન સંપાદનની દુરસ્તી થયેલ ન હોય એ લોકોએ વારસાઈ કરાવી અને જમીન વેચી દીધી હતી.